જોઈએ મિત્રો, કેટલો સુમસાન રસ્તો હે. ગાઈસ, કઈ જનાવર આવ્યું દેખાય? જો મારી મારી તીની હે ને ન્યા જોજો. આ વખતનું એક અહીં લપાઈને અહીંયા કયું નું બેઠું હોય, દેખાતું જ નથી. જો દેખાય દેખાય, જો ગયા સાઈડમાં ગયા. એની વગર કેમ સા પીવો? હા યાર, આજે પહેલી વાર મેં આ રીતનો જુગાડ કરીને મેગી બનાવી. કાલ ખાવું તારે? તો હેલો મિત્રો, રામ રામ બધાને, કેમ છો બધા મજામાં? અને welcome back to another vlog. સ્વાગત છે તમારા બધાનું હજી એક નવા બ્રાન્ડ ન્યૂ બ્લોગમાં. અને આ બ્લોગમાં આપણે પાછા જઈએ છીએ જામકા, કારણ કે જામકા એવું હોય ઘઉંનું થ્રેસર ને એ બધું કામકાજ. તો આજનો બ્લોગ એ પણ આખો દેશી અને ગામડાનો બ્લોગ રહે, વાડીનો. તો એન્જોય કરજો આજનો બ્લોગ. તો હાલો હવે અમે નીકળીએ, ગાડી કાઢી નાખીએ. ગાડીમાં હું, મારા મમ્મી ને મામા ત્રણેય જાઉં. એન્ડ પછી ત્યાં જઈને આપણે કરશું મોજ મોજ કરશું ગાઈસ, મોજ. ઓકે, હાલો તો નીકળીએ અમે. તો મિત્રો, ફાઇનલી આપણે ભૂગી ગયા જામકાની વાડીએ. એન્ડ અત્યારે તો ભાઈ શું કામ કરવાનું હોય તમને ખબર છે. અત્યારે ભાઈ અહીંયા આવ્યું છે ઘઉંનું થ્રેસર. તો ભાઈ જો પાંચ ઓલા શું કહેવાય, ઘઉં વઢાઈ ગયા છે, કારણ કે અમારે અહીંયા વાડીએ છે ને ઓલું રોટા રોટાવેટર કટર આવે ને, કટર ઘઉં કાઢવા માટે, તો એ અહીંયા આવવા આવી ન થકતું, કારણ કે એને આવવા માટે અહીંયા બે ત્રણ ખેતર ટપવા પડે, સમજ્યા? એટલે કટર આવી ન હોગે એટલે વાઢી નાખ્યા ઘઉં. હવે ઓપનરમાં કાઢી નાખશે ઘઉં, એટલે એના માટે જ બધા ભેગા છે. હે આવું જોઈ લ્યો ભાઈ, ઘઉં જોઈ લ્યો. ઓલા બધા તો મને બ્લોગિંગ જ બનાવવા દેતા, મારા મામા હેઠે ઉઠે છે. જો મિત્રો, આ અમારું થ્રેસર આયલું જાય છે. અમારે જે હાલવાનું હોય ઘઉંનું એ જો અમારું હજી ભૂગ્યું જ નથી વાડીએ. હારા હાલ ને કયા. ફાઇનલી આપણું થ્રેસર થઈ ગયું ચાલુ. એન્ડ જો ઓરાવાય માંડ્યા ઘઉં. જો આ ગુવાર નીકળે છે, એનો ઢગલો થાય અહીંયા. એન્ડ બાકી જો મોજ આવશે હવે જોવાની તમને. લે ભાઈ, બધા કામે વર્ગી ગયા. એ ગાઈસ જો આવા ઘઉં હે. કઈ ગયો ક્યાં ઘઉં છે કમેન્ટમાં કયો. ટુકડા હે કે લોકવાન કમેન્ટમાં કયો. વાહ ભાઈ, જોવો મિત્રો જોવો. ઓહો, કેડા સિસ્ટમ કેડા. લે ભાઈ, એ ગયો. ગાઈસ, ગેર પાડી દઉં, ગેર પાડી દઉં, હમણાં બધું વહી જાય હો. પાડ દઉં ગેર. હાલો તો મિત્રો, અત્યારે તો હું પસેડિયું લઈને જાઉં બીજાની વાડીએ. મારા મામા કે પસેડિયું લેતા આઈ કે ત્યાં ક્યાંક ગોઠવવી છે. આપણે તો જો આવું કામ કરી, કોક ચીંધે ઈ આપને ચીંધે ભેંસ ક્યાંક. ઓલો ક્યાં લેતો હોય, હાલો લઈ આવ્યા. ઓલો ક્યાં લેતો, આ લઈ આવ્યા. સારું આ વખતે ઉધડું દીધું હે. બાકી તો ભાઈ મને તો આવા તડકાનો હાલ આવે બહુ કામ કરવાનો. નાનો તો એ બહુ કરતો, મામાન કરે મામાન કરે, તો એ કામ એવું કરતો. પણ હવે જેમ મોટો થતો જાય એમ કદ નહીં કામની હાલ આવતો જાય છે. મને આવા તડકાનું જરીએ ન ઉગે કામ કરવું. લે ભાઈ, ઢગલો કેવડો થયો ભાઈ, જોવો. આ બધો ઢગલાનું શું કરશું અમે ખબર હે તમને? કઈ ખબર નહીં, અમે આ વેચી નાખશું નહીં, ખાતર કરશું, ખાતર, છાણિયું ખાતર.
અને લાંબુ એટલે જીવે, ટેન્શન ન હોય ને એટલે.
હું મારા મમ્મી દાડીએ એવા દાડીએ.
તમારે ટેન્શન.
તો હાલો ગાઈસ, હવે વાગી ગયા હે હાડા હવા નહીં હવા બાર વાગી ગયા હે ને હવે તમને ખબર હે કે ગામડામાં હાડા અગિયાર ની ઉપર થાય એટલે ખબર છે ખાય જ લેવાનું. તો હવે તડકો થતો જાય છે, ભૂખ લાગતી જાય છે. કામ તો કાંઈ કર્યું નથી તો ભૂખ તો લાગે ને ગતની. હાલો તો હવે દાબી લઈ અને વાડીએ તો તમને ખબર છે દાબવાની અલગ જ મજા આવે. મારા નાના એ બધા મસ્તી કરે વા બેઠા ખબર એ કે એ કે એને બધા કહે કે તમે બે હોય કે અમે ખાતા આવી, મજાક કરે એની હારે કે તમે બે અમે ખાતા આવી. માસા બધા એની હારે મજાક કરે. હાલો હમણાં આવશે એ, તો હવે હાલો ખાઈ લઈએ. પછી થેસર હવે થોડુંક જ રહ્યો, જો પતો આવ્યો ઓલો ખૂણો રહ્યો અને પછી પૂરું. હાલો દાબીએ, તમને બતાવીશ શું બનાવ્યું હોય નાની. આ જો અમાર મજૂર હે, છોકરું હે, છોકરો આવ્યો કે છોકરી?
બાબરીનો ફોટો યાદ આવે. છોકરો છે.
બાંગુરિયું છે તું આઈ ખોલે.
કેવું મસ્ત.
અરે
એ કાંઈ બીકે નહીં કાનો વાહ, ખુલ્લું મૂકીને વહી જાય એના છોકરાને.
બદમાશ બદમાશ હે ભાઈ, બદમાશ.
બોલ, ખુલ્લું મૂકીને વહી આવે.
વિજય ઇંગોરિયા આઈ કોલમાં વિજય કાલ ખાવું તારે? હાલ ખાજો હરકું.
તો ખાવા મને બે સાનો મુનો ભાઈ હવે. બાપુજીને બહુ છે.
મિત્રો અમારી વાડી જોઈ લ્યો, ધુબા ધુબી બોલે દેખાય ને, ધોબા ધબી. વાવ ભાઈ પાણી આવે જબરું. જો ઉનાળો છે તો એટલું પાણી હે તમારી વાડીમાં પાણી એટલું. જોઈ લ્યો ભાઈ અમારી સિસ્ટમ બતાડું મોટરની, ફોલ્ડિંગ વાળું હોય અમારે. જો આ બધું જો હાથી ખાધી ચાલુ, આ હાથી ખાધી ચાલુ કરવાની, હાથી ખાધી બંધ કરવાની, આ અમારી સિસ્ટમ. જો આ અમારું ઓયડી છે, આમ બધું પડ્યું હોય અમારું, પડ્યું હોય એટલે મોટર ચાલુ કરવાનું અહીંથી હોય. જો મારી વાડીએ ઘરે કોઈ આવો મોટર ચાલુ કરવી તો જો આ અહીંયા હોય આવવાનો ઓયડી છે. જો આ અમારી વાડી અને આ ઓયડીની અંદર મોટરનો ટાટો રેડી, અને આ અમારી કુંડી નહીં પણ કૂવો. લે ભાઈ જોઈ લ્યો, ધૂપ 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 બોલે. નાવું હે કોઈને મિત્રો? દેશી સ્વિમિંગ પુલમાં નાવું હોય તો આવતા રહ્યો. હાલો આવો સા હોય, આવો સા ન હોય કોઈ દી, બેઠા ઓછા હોય. દેશી જુગાડો દેશી. મિત્રો ચા જોવો તમે ખાલી રગડા જેવો. તમારે પીવાનો હોય ચા બાપુજી? આવો આવો ચા પીને અમુક ના પીવો તો તમે બધા સાનું મુનો ભાઈ હારી હાલો ભાઈ.
તું સાનો મુનો નહીં ભાઈ હવે. મજા ના જો.
તો મિત્રો ચા બની ગયો હે. આમાં ચા કેવો હે? હે બહુ સારો ચા એક નંબર હો મિત્રો.
બહુ સારો.
મમ્મીએ બનાવ્યો, મમ્મીએ.
મમ્મી એને મેં બનાવ્યો હે.
મોટાનો દીકરો થતો હોય.
એ બાપુજી ને દ્યો, ઈ બિચારા ઓલું થાય હે.
મારી
આ ગાઈસ તમને ઘઉં સાફ કરવાનું મશીન બતાવું. હે નહીં નથી નાય આજે. તો ઘઉં થઈ જાય હાવ સાફ. દેખાય હાલો જોઈ લ્યો મિત્રો, કેટલો સુમસાન રસ્તો હે, કોઈ નથી રસ્તા ઉપર. મોટા ભાગના ખેડૂતો અત્યારે ઘરે વહી ગયા હોય અને અત્યારે એકદમ સુમસાન, કોઈ હે નહીં કરે ઘરે નહીં, સોરી વાડીએ. જોવો એકદમ તમારો ભાઈ આઈલો જાય છે બેખોફ થઈને વાડીએ જવા માટે. જો તમને કાંઈ નહીં દેખાતું હોય, ફ્લેશ લાઇટ ચાલુ કરું, તમને બીક લાગતી હોય તો ખમો. લ્યો ભાઈ, આ તમારા બધા માટે ફ્લેશ લાઇટ રેડી. લે ભાઈ, કોઈ તમને નહીં દેખાય આ ફ્લેશ લાઇટથી, કારણ કે આ દૂર જાય એવી નથી, પાસે ને પાસે રે એવી છે, સમજ્યા? કોઈ એટલે કોઈ હે નહીં. અને આપણે જઈએ નાનાનું વસ્તુ લઈને. હાલો વાડીએ પૂગીને બ્લોગ બનાવું, મને કઈ દેખાય નહીં તો હું ખોટો ગુસ્સો પડી. રેડી? જોઈ લ્યો ભાઈ કોઈ. હાલો હાલો મિત્રો, બાપુજી હાટું ભાત આવી ગયું હે નહીં પણ વારું આવી ગયું. હાલો ઉઠો ઉઠો,
જીતન લઈએ ખાટલો.
તો આપણો ખાટલો એક લઈ આવવાનો હે ને.
હે
હાલો આ તમારી વારું આવી ગઈ છે. રેડી? હવે ખાવાનું હે ને તમારે? ભૂખ લાગી હે કેવી લાગી હે?
એમ નહીં, તું આ એ ઘઉંમાં એ તો તું આ ખાટલો હુજે એમ કહો હરખો આમ
હા તમને ભાઈ તમને ખાટલો આપી તોય ખાટલે નથી હોવું તમારે.
ક્યાં છે ખાટલો?
આ પડ્યો આપણો નવરો જઈશે. હાલો હવે તમે વારું કરી લ્યો,
અને
તા લગી હું આ માટા મારું થોડાક. મેં તો વારું કરી લીધી છે, મેં તો ખાઈ લીધું છે, મેં તો ખાઈ લીધું, હવે તમારે ખાવાનું બાકી છે.
શું કરું તે તારે? આ તો આયલા કે કંજોરો કે એટલે ખાઈ લેવું.
હાલો અહીંયા વહી આવો. હાલો મિત્રો, નાનાને વારું કરવાનું બાકી તો એ વારું કરી લે.
ઉતરે અહીંયા આપણા બે ને ઠારવા પડી નહીં. હા હા, એટલે અહીંયા કોણ ખાઈ જાય?
ગાયરું બહુ દે નાના યાર, તમારે નથી સાંભળવી એવી ગાયરું યાર, મ્યુટ એટલે જ કરી દીધી મેં, સાંભળતા નહીં. હાલો અત્યારે આપણે એક ચેલેન્જ એક્સેપ્ટ કરીએ, એવું નાના વારું કરીએ પછી.
કોણ ખાઈ જાય?
લ્યો મિત્રો, નાના તો ખાવાનું ચાલુ કરી દીધું છે. એન્ડ આપણે એક ચેલેન્જ લઈએ. ચેલેન્જ એ છે કે ભાઈ આખી આખી રાત વાડીએ રાત રોકાવાનું ચેલેન્જ આપણે એક્સેપ્ટ કરી લઈએ અત્યારથી. તો આજે આપણે ચેલેન્જ કરી નાખી ફાઇનલી, આખી રાત વાડીએ રહેવાનું. એટલે મિનિમમ તો આજે આપણે જાગવાનો પ્લાન કરશું, કારણ કે જો હું મેગી એક લઈ આવ્યો હું તાના તમે વ્લોગ જોજો, મજા આવશે. હું શું કરીએ આપણે રાતે, આગળનો એક પણ પાર્ટ સ્કીપ કરતા નહીં, આખો વ્લોગ જોજો. નાના એ આપણે બધી આખી રાત કાઢવાની છે, હું શું કરશું એ તમે જોજો. મસ્ત પ્લાન કર્યો છે મેં તો, બધું ગોઠવું હોય. બાકી ચેલેન્જ તો આપણે ચેલેન્જનો ચેલેન્જ જ છે, પણ મેન કામ આપણું શું હોય રખલે. એટલે આમ તો કોઈ કાંઈ લઈ જવાનું હે નહીં, બારવાટા બારવાટા તો બધા વહી ગયા હે. આ તો બસ જસ્ટ એમ જ અહીંયા હોકરી પાસે ઢગલો હે તો વળી કંઈ નક્કી ન હોય, પા તો કળિયુગ છે, ગમે એ ગમે એ લઈ જાય ભાઈ. તો ઘઉંના ઢગલા પાસે જૂનમાં નાના બે હુવાના હિયા છે. રેડી? જો નાના ઘઉંના ઢગલા પાસે જમવા બેઠા હે. એન્ડ અહીંયા ગુવારનો ઢગલો છે અને આપણી ધન્નો ઊભી છે. રેડી? જો માંથી કોઈક બત્તી મારે, જીતો છે એ, એ ભાઈનું નામ હે જીતુભાઈ ધડુક, એ સામે વાડીએ છે.
રેડી? તો આપણે નાના જો ચેલેન્જ સ્ટાર્ટ થઈ ગયું. ચેલેન્જનો પહેલો પાર્ટ એ છે કે નાના જમવા બેસી ગયા. આ જો હું કરે નાના જમી લે પછી હું કરી એના માટે તમારે આગળનો પાર્ટ જોવો જોઈએ તો વેઇટ કરો. ઓકે, પછી તમે ભૂખા ન થતા અડધી રાતે, દાબી લેજો બધું. સાય તો પી ગયા એક શીશો તમે ગાઈસ. નાના એક શીશો આખી સાઈઝ પી ગયા, વિચારો કેટલો ઉનાળો લાગે ને ગદનો. <laughs> જોયું નાનાની કેડી સિસ્ટમ. હાલો મિત્રો, તો નાનાએ કરી લીધી હે વારું એન્ડ વારું કરીને હવે જો દવા પીવે છે એની, દવા બવા પી લઈએ પછી જોઈએ કે આગળનો શું કાર્યક્રમ કરે. ચાલો કે હું તો ભાઈ આ હા ખાટલે લંબાવું હું. હા, આગળનો પ્રોગ્રામ કરીએ હવે કંઈક નવીનમાં, એના માટે વ્લોગમાં બન્યા રહેજો, લાઈક કરતા રહેજો આવા ચેલેન્જ જોવા માટે.
અડધો અડધો નદીનો આવ્યો લાઈટ મારવા.
ગાયરું દ્યોમાં તમે યાર મને
આવી ડો બે લઈએ ઓલી એક લેવા જરૂર હતી ઝીણકી.
એ પી લ્યો, તમે લઈ આવ્યો હોય પી લ્યો ને, ગમે ગમે કંઈક કરશે ને પેટમાં કામ કરશે કંઈક, પી લ્યો.
ઝીણકી લઈ હોત તો
ગાઈસ કઈ જનાવર આવ્યું દેખાય? જો મારી મારી તીની હે ને ત્યાં જોજો, આખું ચમકશે દેખાય તમને? નહીં દેખાય યાર. જો આખું ચમકે આ મારી તીની હે દેખાય
મગજ આવીને આ શું કરી લઈએ?
તમને? નહીં દેખાય, મા કસમ હે કંઈક. જો આ દેખાય, આ દેખાય, જો આવ્યા, જો
ના ના, એ જો ક્યાં બે
તીની હે તીની. તમને આ લાઈટ નાની હે બાકી દેખાડે. જો આ મારી મારી નજર દેખાય, દેખાય, દેખાણું?
મને નથી દેખાતું એમાં તો ઓલો ના આગળ નક્કી કરે.
અરે યાર મારી તીની હે ને જે ગાઈસ દેખાડું તમને, જોજો તમને બ્લર થઈ જતું હશે. દેખાય? જો દેખાય, જો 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 જો
બે કઈ જાની આ બી આઈને પછી રોકતો
તમને યાર કઈ બ્લર થઈ જાય યાર આમ. જો આ પૂગું દેખાય, જો શિયાળી આવી છે મને તો લાગે. જો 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 ચમકી કેમેરો. જો ગાઈસ શિયાળિયું દેખાડું તમને, શિયાળ હતા શિયાળ.
માઈ ગયા
તમે કહેતા હતા ને પ્રિતેશ તું મજાક બહુ કરે, ખમો તમને.
બધું દેખાય
અહીંયા ક્યાંક જો ભાડ્યું હું તું દેખાય તમને? આખું નહીં ઝબકતી હોય, કેમ ઝબકાવી મારે આખું? જો જો હવે હલે ને તો તમને દેખાય. જો જો દેખાય, દેખાય, જો ગયા સાઈડમાં ગયા દેખાય. જો અહીંયા આવ્યું આગળના કૂતરા જેમ આટા મારે અહીં શિયાળિયા તો કૂતરા જેમ આટા મારે મિત્રો. તો પાસે આવશે ને દેખાય, હમણાં અંધારું કરી નાખીને એટલે પાસે આવતા રહે. શિયાળી હતા શિયાળી, જો દોડે જો યાર. એમની શિયાળીઓ થોડી ખાંડ ઉપાડી જાય કે ઉપાડી જાય?
તો તો માઈ છે મારે શું છે તો ના ના એ ન રાખી દે.
હાચાને ઉપાડી જાય, કૂતરા જેવા જ હોય નહીં.
કૂતરા દેવા જોઈએ એમાં શું અધૂરું હોય છે? એ બાય સીધું ઉપાડી દે બધી પોપડીના.
ઉભા તો સાઈડમાં લઈ લઈ
આ ટાંગી દે પાઈએ, આ પણ
આ ટાંગી દો, બાકી અમારી મેગી રહે ગાય. શિયાળી ગદના ચોર હારા પડવા લોમડી.
આ ટાંગી દે.
બધી લાઈ મારી પાસે મૂકી દે, નથી કરવું.
પણ તમને એવું વાંધો, મને જોવા દ્યો. આગળનું એક અહીં લપાઈને અહીંયા કયું નું બેઠું હોય, દેખાતું જ નથી. જો અહીંયા ક્યાંક બેઠું હોય, તમને ગાઈસ દેખાડવા વટનો કટકો.
એ મને ગઈ હવે
તો ગાઈસ અત્યારે હું ને મારા નાના જઈ ટોપડી લેવા. અહીંયા અમારા અમારા મકાને ટોપડી લેવા જાય, ચા કરવો હોય એટલે.
બોલમાં કાંઈ તમારી પાસે આવી જવું.
હાલો ટોપડી લઈ આવી, પછી કરીએ ચા. ગાઈસ માં જો કે ભડકો કર્યો દેખાય, એ ભડકો શેનો છે કહું તમને? એ ભડકો હે તુવેરની હાઠીઓનો. આજે હું લઈને જાઉં ને એનો ભડકો કરી નાખે, સમજ્યા? તો હાલો હાઠીયું લઈને જાઉં હું. આપણે આપણા દેશી ચૂલા ઉપર કરવાનો હોય ચા. તો હાલો બનાવીએ ચા ગાઈસ. ઓકે, તમારો ગયણી વગર કેમ ચા પીવો?
આવ્યું ઘરમાં બે ન હોય તો હું કરવું? એ તો હું આગળ કરી દઈ તને. હું ગણી વગરનું કેમ કરવું?
તો મિત્રો ગયણી હે નહીં અમારી પાસે અત્યારે. તો જોઈએ કે મા બાપુજી હવે હું જુગાર લગાડે ગયણી વગર ચા પીવાનો. તો હવે ચૂલો તો જડો જતો એ જૂનો જ છે આપણો. તો હવે જોઈએ કે કેવો ચા બને છે, ગયણી વગરનો પીવાનો હે તો ચા.
તારે કોની કરશે રગડવી?
અને અને હજી એક મેગી પડી હે, એ ચા પી લો પછી ઘડીક પછી મેગી બનાવી નાખે. હું બાપુજીને મેગી, તમારે મેગી નથી ખાવી ને? હે બાપુજી, નથી ખાવી ને મેગી?
કાંઈ મારે મારે કાંઈ નહીં ખાવું.
હાલો તો ચા પીને બાપુજીને જાવું જોઈએ જાજરું, તેના વ્યવસ્થા કરી દેવી જોઈએ. જાજરું જાવું ને જાજરું.
લાઈન નાખીને આમાં.
હાલો નાખું, ભૂકી નાખું થોડીક,
હા
કેજો
નાખી દી.
નાખો.
હા નાખીને એમ હું ઘડી
કેટલીક ભૂકી નાખવી તમારે? આખું આંધળી છે. હાલો ભાઈ એટલી ભૂકી.
બસ લે, ખાંડ નાખે.
હાલ્યો આ ખોલો. લે ભાઈ
શું છે?
ખોલો હરખી, ખુલશે કે નખ તો પાવડા જેવા હે.
ઊભો તો રે પણ તું ધોળો એક મજા આવી
તો પણ આ બાજુ બેહાય, ત્યાં બેહી ગયા પલોઠો નાખીને. દોરી અડધી ઓસીની નાખજો ડોહી, થઈ જાય ડાયાબિટીસ. એ હા બ બે જ નાખી,
નાખી કરી કે નહીં?
હજી નાખો થોડીક હજી. દૂધ ક્યાં દૂધ? હે દૂધ ક્યાં દૂધ?
દૂધ કોણ જડે ક્યાંક પડ્યું છે, આ મને ધુવાડો લાગે. આ દૂધ આમાં કાઢ લે.
હલાવો તો ખરી હરખો.
એ લાવ્યો ખરો. બસ હવે ઠાર નાખી નહીં ભાઈ, બરી જાય પછી.
હવે તમે સાટી જાઓ. હા બસ રૂમાલથી ગાળ લેવાનું.
સાનું રે નહીં.
આ ટીની તો આમ રાખો.
એ ડોહ કેવો ભાવ બરી જાય પછી.
હાલો લઈ લ્યો. આ તમારા રૂમાલથી ગારવાનો છે.
લીધો તો ખરી હો. પ્યાલીઓમાં કરો, પ્યાલીઓમાં નો એવા ધીંગાણે
લઈ લે ની તારો ડોહો બહુ.
નાખો જી, નાખજો બધો નાખજો, અમાય જા.
તો દીના મને બધાને હારું હારું ઘી પીવું ગોરડે.
ઉપાડો એક બાજુથી રૂમાલ મૂક દ્યો, ઉપાડો. એ ભરાઈ ગયો બે વાટકા.
દીના રાયડું કરી માની.
કેવો લાગે?
અરે આ કલાક બની ગયું, હું દાંત કાઢશો.
આ ગ્લાસ બની ગયો ગાઈસ, મારે પીવો જોઈએ ગાઈસ. અંધારું થઈ ગયું એ. હાલો તો મિત્રો, હવે આપણે કરવાનો હોય મેગીનો પ્રોગ્રામ. તો એના માટે તો ફર્સ્ટ તો આપણે ભાઈ જો આ ચાનું ટોપિયું હતું મેં વિસરી નાખ્યો મસ્ત રીતે. એન્ડ હવે હું જરીક તાપ કરી લઉં, પછી આપણે મેગીનો પ્રોગ્રામ કરીએ સ્ટાર્ટ. હાલો ગાઈસ, તો મેગી માટેનો આપણો ટોપિયું ને તાપ તળી ગયો છે રેડી. એન્ડ હવે આપણે મેગી ઠલવી નાખીએ, એટલે મેગી થાય બફાતી. બાપુજીને હુરાઈ દીધા છે, એટલે હુતા તો નથી, ખાલી જાગે છે. તો આપણે મેગી બેબી કરી નાખીએ. ઓકે, ક્યાં ગઈ મેગી? સાઈડમાં પડી. એક જ લઈ એવો હું આ તો મેં કીધું ખાલી. હાલો ગાઈસ, મેગી વફાય ત્યાં સુધીમાં આપણે કંઈક ચમચીનો મેળ કરી નાખી, કારણ કે ઓલી ચમચી છે નહીં, તો આપણે લાકડાની બે ઓલી ચાર ઓલા જે ખાતા હોય ને આમ ઓલા બે ચમચી ટાઈપ, એ ચમચી ટાઈપ આપણે હરિયા ગોટ લઈ, એટલે મેગી ખાવાનું આપણું થઈ ગયું. અહીંયા હાથીઓ ગોઠવેલી છે, તો હાલો ત્યાંથી આપણે કંઈક ગોટ લઈ જડે તો. હાથી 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 હાથી. શું લાગે મિત્રો, જડશે આપણે ચમચી? ચમચી જડી જાય ચમચી. આ તો પેલી તો થઈ ગઈ. હાલો હાલો, એક એક ચમચી જડી ગઈ છે. હવે એક બીજી નાની ચમચી ગોટ લઈ, એટલે આપણી ચમચીનું થઈ જાય કામકાજ પૂરું. હા હાલશે ને આ તો હાલો થઈ ગઈ ગાઈસ, આપણી બે ચમચીની વ્યવસ્થા થઈ ગઈ છે મેગી ખાવા માટેની. એન્ડ હવે મેગી કેટલી બફાણી, થોડીક બફા દે પછી મસાલો નાખીને આપણી મેગી થઈ ગઈ રેડી. અને ભાઈ એકદમ દેશી મેગી. રાતના અગિયાર સાડા અગિયાર થયા, મેગીનો પ્રોગ્રામ આપણો સ્ટાર્ટ થઈ ગયો, ખાવાય હમણાં ચાલુ કરી નાખી. હાલો રેડી. હાલો ગાઈસ, હવે આપણી મેગી હલાવવાનો વારો આવી ગયો છે. મસાલો નાખી દીધો દેશ એકદમ. તમે આમ જોવો ને, તમે કહેતા હશો કે પ્રિતેશ તે જુગાડ કર્યા એક નંબર આજે. હા યાર, આજે પહેલી વાર મેં આ રીતનો જુગાડ કરીને મેગી બનાવી. આ આ સુગંધ આવે એક નંબર. તમને એમ લાગતું હશે આમાં કાંઈ છે નહીં આ મેગીમાં, પણ આ ચૂલાની મેગી હે ગાઈસ. ટકાટક બની હે, ટકાટક. હમણાં ઉકા બાપાએ પૂગી જા ખાવા, પણ હું નહીં દઉં એવું તમને લાગતું હશે. અરે થઈ ગયા.
એટલે ખાવી તો બાપુજી ખાવી હે? હે ખાવી હે તમારે? હાલો, એ ઓકારો નથી દેતા એટલે હું દાબી દઉં. હાલો ટેસ્ટ કરીએ આપણે પેલો કે કેવી બની છે. રેડી? અરે યાર ગરમ છે. બેસ્ટ બેસ્ટ, એક નંબર બની છે મિત્રો. તો હવે થોડીક જ છે, અફસોસ થાય એક પેકેટ લઈ આવ્યો એનું. હાલો તો હવે ખાઈ લઈ મેગી, બની ગઈ છે એક નંબર. અને ઉકા બાપા વાંથી પૂગી ગયા છે.
કરી ઢોરાઈ ગયું.
હું હે ખાવી તમારે?
હા ખા તું કૂતરી નો છો.
હું તો કૂતરીનો જ છું. ખાવી હે તમારે?
મારે થયું આપણે ન મજા આવે. ક્યાં લાઈ ઠેલી ગયા?
હાલ્યો તમારે ઠેલી, મને મારી મેગી દાબવા દ્યો. નથી ખાવી ને તમારે?
નહીં ભાઈ, સિંહ ગયા.
સિંહ આય રહી. હાલો હું ખાઈ લઉં કે મિત્રો, બાય. તો મિત્રો ગુડ મોર્નિંગ, મસ્ત મજાની હવાર થઈ ગઈ છે ને હું ને મારા નાના ભાઈ અહીંયાથી હુતા હતા ને વયા ગયા ભાઈ કાનાની વાડીએ હુવા વયા ગયા હતા. કારણ કે પછી મારા નાની માનો ફોન આવ્યો, પછી મારા મમ્મીનો ફોન આવ્યો કે અહીંયા જનાવરની ને એ બહુ બીખે તો એ કે કોકના મકાનમાં હુવા વહી જાજો. તો બાપુજી ને બાપુજી બી ગયા કે સિંહ બી આવી જાય તો, એટલે અમે વયા ગયા હુવા કાના નાના મકાનમાં હુતા હતા. અત્યારમાં હજી કેટલા કેટલા વાગ્યા? હજી સાડા છ સાત થયા છે. એન્ડ હવે ચા પીવાનો બાકી છે બાપુજીને, શિરામણ કરવાનું બાકી છે. તો હવે અમે ઘરે જઈ શિરામણ બિરામણ કરતા આવીએ, પછી પાછા આવીએ. બાકી અત્યારમાં જોવો ભાઈ એક નંબર.
ભાઈ તું મૂક નહીં ભાઈ હવે તું ઈ.
નાના અત્યારમાં ગરમ થઈ ગયા, એને મામાની જરૂર છે, એને ખાવો હે માવો. માવો માવો ખાવો જ છે.
હા ને એમ કે.
તો મામા નાનાને માવો ખાઈ લઈએ એટલે આપણે ભાગીએ ઘરે, પછી પાછો કરીએ બ્લોગ કન્ટિન્યુ. Okay bye.